કથી નથી કે'વાતું કડવું લગાડીજી, ચોખા ચોખું ચોકસ પાંતિયા પાડીજી. આવે અવસરે જે વરતે છે અનાડીજી, તેને કે'તાં ડરતાં રે'વાએ દાડીજી. દાડી રે'વાયે ડરતાં, સાચું કે'તાં ઊપજે ક્લેશ. જેને આઠે અંગે તો કુસંગ છે, છે સતસંગનો તો વળી લેશ. જેમ નર્તક નર નારી થયો, પણ ઘર કેનું ચલાવશે. તેને જાણે છે જે યોષિતા, એ વાત બંધ કેમ બેસશે. વૈરાગ્યહીન ભક્તિહીન, અને ધર્મ તો ધરથી નથી. તેને વાતો ત્યાગની, શીદ કહીને મરિયે મથી. ઝાઝું કે'તાં જોખો ઊપજે, તેને કે'વું તે કળે કળે. સે'જે સે'જે કામ સારવું, પણ બહુ તો ન બોલવું બળે. જેમ સિંહ સમીપે બકરી, તે બીતી બીતી બોલી શકે. તેમ અનાડી નરને આગળે, કેમ બોલાએ વણ તકે. જેમ કાળા સર્પના કંડિયા, તે ઢાંકી રાખવા ઢાંકણે. તેને ઉઘાડતા દુઃખ ઊપજે, રખે ઉઘાડતા ભોળાપણે.
જેમ સાવજનું સાધુપણું, મર્કટ મુખે લીધા લગે. તેમ અસાધુ સાધુ થઈ, સાધુને સેવાએ ઠગે. એ પણ વાત ઓળખવી, અતિ રેવું નહીં અજાણ. જેમ વ્યાઘ્ર લોટે ઊંટ આગળે, પણ લઈ લેવા છે પ્રાણ. ખરી વાત એ ખોટી નથી, સાચી માનજો સર્વે સહી. નિષ્કુળાનંદ કહે નથી કહ્યું, અંતરમાં ઈર્ષ્યા લઈ.
જય સ્વામિનારાયણ. સારસિદ્ધિ કડવું છત્રીસ. કથી નથી કહેવાતું કડવું લગાડીજી, ચોખ્ખા ચોખ્ખું ચોક્કસ પાંતિયા પાડીજી. મારે મોઢે કેવું, કથી એટલે કેવું, કહેવાતું નથી એમ. મારે જેવું સ્પષ્ટ છે ને એવું બોલવું છે ને એ કડવું લગાડીને કહેવાતું નથી. અને ચોખ્ખું ચોખ્ખું પાથી પાડીને જે કહેવું છે ને એ મારાથી કે બોલાતું નથી. સ્વામી એ આમ જીભ ઝાલીને બોલે છે એમ. આવે અવસરે જે વર્તે છે અનાડીજી, તેને કહેતા ડરતા રહેવાય દાડીજી. આવો સમય જ્યારે ભગવાનની મૂર્તિનું સુખ પામવાનો મળ્યો છે અને ત્યારે જે આવા નાદાન થઈને એમ કે એમ રહેશે, આવો તક ઝડપી નથી લેતા એમ, એને દિવસે દિવસે કહેતાય ડર લાગે છે. હવે તો મને સ્વામી કે દાડી રહેવા એ ડરતા, સાચું કહેતા ઉપજે ક્લેશ. દિવસે દિવસે ડરીને જ રહેવું પડે, સાચું કોણ એટલે ઉપાધિ થાય જ. જેને આઠે અંગે તો કુસંગ છે, જે સત્સંગનો તો વળી લેશ. જેના આઠે આઠ અંગમાં કુસંગ જ ભરેલો છે, સત્સંગ લેશ માત્ર જ છે, એની પાસે તમે આવડી મોટી વાત કરો તો કે શું થાય? ક્લેશ જ ઉપજે ને, ઝઘડો જ થાય. જેમ નર્તક નર નારી થયો પણ ઘર કેનું ચલાવશે. નાચનારો એક પુરુષ હતો, એને નારીનો વેશ ધારણ કરી નાટક ભજવું, બરાબર, પણ એ કોઈની સ્ત્રી થઈને કઈ ઘર થોડો હલાવી શકશે. એમ આને સંતનો વેશ લીધો પણ એના એકેય લક્ષણ નથી. આઠે આઠ અંગે તો કુસંગ છે, કોનો મોક્ષ કરશે એ? તેને જાણે છે જે યોશિતા, એ વાત બંધ કેમ બેસશે? એને આપણે એવું માની લઈએ કે એ તો સ્ત્રી જ છે ને, એને કપડાં સ્ત્રીના પહેર્યા, પણ વાસ્તવિક તો અંદર પુરુષ છે. અને તોય આપણે એવું મનને મનાઈ લઈએ ભલે ને જે હોય પણ છે તો સ્ત્રીને, તો એ વાત બંધ કેમ બેસે? તો કે તમારા જીવનમાં કામ કેવી રીતે આવશે એ? એમ સંતનો ભલે વેશ છે પણ અંદર સંત નથી, તો એ તમારું કલ્યાણ નહીં જ કરે, નહીં કરે, નહીં જ કરે. વૈરાગ્યહીન ભક્તિહીન અને ધર્મ તો ધરથી નથી. તો કે એને કે વૈરાગ્ય નથી, ભક્તિ નથી, ધર્મ નથી, એને મૂળમાં જ ક્યાંય એકેય લક્ષણ નથી. તેને વાતો ત્યાગની સીધ કહીને મરીએ મથી. હવે એની પાસે જઈને આવી પંચ વિષયની વાતો કરવામાં સમય વેડફવાનો છે. આપણી સમય શક્તિ બધું આપણે વેડફીએ, ત્યાં તો કઈ ઉગવાનું જ નથી, તો શું કામ આપણે મથી મથીને મરવું અહીંયા? જાજુ કહેતા જોખો ઉપજે, તેને કેવું તે કડે કડે. સીધે સીધું સ્પષ્ટ જેવું છે એવું તો બોલાય નહીં, એટલે એને સમયની તક જોઈને આમ થોડું થોડું પીરસવું પડે. એમ કે ને કે કીડીની ઉપર આખો લાડવો મૂકી દઈ તો કીડી મરી જાય, પણ ઝીણો ઝીણો વેરીને ખવડાવીએ તો એ એનાથી પોષણ પામે. એમ એવા જ એની પાત્રતા જ નથી, એની જોડે વાતે આમ ધીમે ધીમે સહેજ સહેજ કરવી પડે. સહેજે સહેજે કામ સારું, પણ બહુ તો ન બોલવું પડે. એવા હોય ને ત્યાં શું કરવું? તો કે સહેજ સહેજ ટપકું મૂકતા રહેવું, ક્યારેક ક્યારેક તક જોઈને. બાકી અંદર જેવું છે એવું તો બહાર બોલાય નહીં, તો તો એ કે ઉભા રહ્યા નહીં. જેમ સિંહ સમીપે બકરી તે બીતી બીતી બોલી શકે. કેવું દ્રષ્ટાંત દેવું પડે? સિંહની જોડે બકરી હોય ને તો કેવી બીતી બોલતી બોલે, એમ આવા કુસંગીઓ જોડે આવા સાચા સંત છે ને એને બકરીની જેમ બીતા રહેવાનું. વિચારો, એને વળી બકરીની જેમ બીવાનું. તેમ અનાળી નરને આગળ કેમ બોલાય વણ તકે? તો કે આવા જે અનાળી હોય, જેને ધર્મ નિયમ વૈરાગ્ય કઈ છે જ નહીં, એની જોડે એક તક જોયા વગર તો બોલાય નહીં, નહીંતર આવી બને તમારું એમ. જેમ કાળા સર્પના કંડિયા તે ઢાંકી રાખવા ઢાંકણી. કાળા સર્પના કરંડિયા હોય, મદારી આવે છે એ ઢાંકીને જ રાખે છે, તેને ઉઘાડતા દુઃખ ઉપજે, રખે ઉઘાડતા ભોળાપણે. જેવા તમે જો ભૂલથી એને ઉઘાડી દીધો તો તો એ બહાર આવીને આપણને જ વળગે. એટલે કે તમે ભોળપણમાં છે ને ઉઘાડતા નહીં. એટલે કહેવાનો મતલબ એવો છે સ્વામીનો કે એવા હોય કે જેને આ જ્ઞાન પચે એવું જ નથી, જેની અંદર વૈરાગ્ય નથી, ધર્મ નથી, ભક્તિ નથી, એની પાસે તમે આવી પંચ વિષયની એવી મોટી મોટી વાતો કરો તો ભૂલ તમારી જ છે કે સુતેલા સાપને તમે છંછેડ્યા શું કામ? જેની પાત્રતા જ નથી એને છંછેડાય નહીં. એટલે પાત્રતા પ્રમાણે પીરસાય. જ્યારે જેવી ભાઈ આપણને વારે વારે ઉપાસના આમ કે છે ને, મેલડીમાંનો ભક્ત હોય તો એ કઈ ખોટો છે, એની પાત્રતા જ એટલી છે, એને સ્વામિનારાયણ સર્વોપરી નહીં સમજાય. એમ જેને વિષય સુખમાં ગડાડૂબ છે એને તમે વિષય ખંડનની વાતો કરો તો એનું ઉતરે, એનું માથું ફરે એટલે આપણો જ વારો પડે. તો કે વાતે તક જોઈને સહેજ બોલાય, જાજી ન બોલાય એમ. જેમ સાવજનું સાધુપણું મરકટ મુખે લીધા લગે. તો કે સાવજ હોય ને આમ સાધુ થઈને બેઠો હોય અને જેવું માકડું છે ને નજીક જાય ને એને તો એમ થાય કે ઓહો કેવા હવે તો સાધુ જેવા શાંત થઈ ગયા છો, જરા એવા નથી રહ્યા કે આપણને મારી લે કેવા. એમ કરીને જો માકડું નજીક જવા જાય ને તો શું થાય? તો કે એને સીધા ગળેથી જ ઝાલી લે. તેમ અસાધુ સાધુ થઈ સાધુને સેવા એ ઠગે. અસાધુ છે ને એ સાધુનો વેશ લીધો છે, અંતરથી સાધુ નથી. અને સાધુને સેવા એટલે મોટા સંત હોય ને એની સેવા કરે અને એના નામે પછી પોતે પોતાનો ધંધો ચલાવે, એવી રીતે ઠગાઈ કરે એમ. એ પણ વાત ઓળખવી હતી, રહેવું નહીં અજાણ. તો કે સત્સંગમાં સાવધાન રહેવું. બહુ સેવા કરે સેવા કરે છે એમ જાણીને તમારે એવું નહીં વિચારવાનું કે એ સાધુ જ છે. એની પાછળ તો એનો ઢોંગી સ્વભાવ છે. એટલે કે એનાથી અજાણ ન રહેવું, તમારે જાણપણા રૂપી દરવાજે તો રહેવું જ. જેમ વ્યાઘ્ર લોટે ઊંટ આગળ પણ લઈ લેવા છે પ્રાણ. શિયાળ છે એ ઊંટ આગળ આમ કાલાવાલા કરે, કારણ કે ઊંટની ડોક ઊંચી હોય, એ પહોંચી શકે નહીં, એટલે એના પગમાં આળોટે ને એવા સાસા ગોટીલા કરે, એટલે ઓલા ઊંટને એમ થઈ જાય કે વાહ વાહ, શિયાળને તો મારા પ્રત્યે બહુ હિત પ્રીત ને આદર ભાવ છે. એટલે આમ જ્યાં ઓલા શિયાળને મળવા ડોક નીચે લાવે ને તો ઓલો સીધો એના ગળે બાજી જાય, તો કે એના પ્રાણ લઈ લે. એટલે એવી ભૂલ તમારે ન કરવી. જે સાધુ છો એને એવું જ નહીં કે એકલા ભગવાન ભજવા, એને સાવધાની જાણપણું તો રાખવું. ખરી વાત એ ખોટી નથી, સાચી માનજો સર્વે, આ વાત મારી ખોટી નથી. સ્વામી કે તમે આ વાત મારી સાચી માનજો. નિષ્કુળાનંદ કઈ નથી કહ્યું અંતરમાં ઈર્ષ્યા લઈ, મને કોઈની ઈર્ષ્યા નથી આવતી, હું ઈર્ષ્યાથી નથી બોલતો, પણ સાચા સંતની રક્ષા માટે બોલું છું કે બીજું તો કંઈ નહીં, પણ આમાં તમને જ કનડગત થશે, એટલે મહેરબાની કરીને આવા અસંત હોય, અસાધુ હોય એનાથી તમે ચેતીને રહેજો. જય સ્વામિનારાયણ.